યુવકસેવાઅનેસાંસ્કૃતિકપ્રવૃત્તિઓગાંધીનગર દ્વારા ખોડીયાર મંદિર ખાતે ખોડીયાર ઉત્સવ 2025 અંતર્ગત સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો. યુવકસેવાઅનેસાંસ્કૃતિકપ્રવૃત્તિઓગાંધીનગર દ્વારા ખોડીયાર ઉત્સવ 2025નું આયોજન ખોડીયાર મંદિર, રાજપરા ખાતે કરવામાં આવ્યું હતું. આ ઉત્સવ અંતર્ગત સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત મુખ્ય મહેમાનો દ્વારા પ્રથમ દીપ પ્રાગટ્ય કરી ઉત્સવને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. બાદ વિવિધ સંસ્થા અને મંડળના કલાકારો દ્વારા વિવિધ કૃતિઓ રજૂ કરતા ઉપસ્થિત સર્વો મંત્રમુગ્ધ બન્યા હતા.
शंभु की पियारी, गिरिराज की दुलारी, गिरिजा कबक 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 गरुड़ गौरवाली, तू घंटा कहरा के घुमा के कूद घंटा वाली, करत निहाल खुशहाल फड़ वाली, तू दमक दमक दामिनी सी चमक चला के चंडी, डपट के दरिद्र मार दौड़ दौड़ आली, तू शान वाली, शूल वाली, त्रिशूल वाली, खड़ग वाली, काली तू माँ काली तू माँ काली।
आदि विद्या है स्वरूपिणी, आदि विद्या हो तुम ही, आदि शक्ति हो तुम ही, महालक्ष्मी रूप तुम, तुम ही जग की माता, सारे जगत की तुम ही कर्म फल प्रदाता। तो महादेव की और
કાન કળાયેલ મોરલો જ રે, પણ કાનુડો કળાયેલ મોરલો. ઓને બોલી રાધા, એ બોલી રાધા ઢોલકતી ઢે, એ જાતો ગોપીઓ વનની વેલડી. અરે બોલો છબીલો છોગાળો છે. તમે મોર પિછાળા શ્યામ છોગાળા, મોર પિછાળા શ્યામ છોગાળા ને ગોપ ગોવાળા નંદલાલા. તમે મોર પિછાળા શ્યામ છોગાળા ને ગોપ ગોવાળા નંદલાલા. દીન દયાલા કૃષ્ણ કૃપાલા બંસીવાલા મતવાલા, મારું ચિતડું ચોરી મટકી ફોડીને ગયો ક્યાં દોડે ગિરધારે. મોરલી વગાડે, મોરલી વગાડે, મોરલડી વગાડે, ને જગાડે, માયા લગાડે મોરારી, તે માયા લગાડે મોરારી.
કાલુડાને નીંદ આવે, માતા જીજાબાઈ ઝુલાવે. શિવાજીને નીંદ આવે, માતા જીજાબાઈ ઝુલાવે.
મારી તારે મંદિરે ઘૂઘરા ખમકે છે, મારી તારે મંદિરે ઘૂઘરા ખમકે છે, ખમકે છે, ખમકે છે, કે ઘૂઘરા ખમકે છે, ખમકે છે, ખમકે છે, કે ઘૂઘરા ખમકે છે. લાવી લાવી હું માંગુ રે, ઘૂઘરા ખમકે છે, લાવી લાવી હું માંગુ રે, ઘૂઘરા ખમકે છે. એના ભૂરિયા મેં સાથિયા રે, ઘૂઘરા ખમકે છે, એના ભૂરિયા મેં સાથિયા રે, ઘૂઘરા ખમકે છે, ખમ.
નહીં આલા કૃષ્ણ કૃપાલા, બંસીવાલા વનમાલે, કામણ સુખકારે, મિત્ર મુરારી ગયે વિસારે, ગિરધારી રે તમે ગયે વિસારે, ગિરધારી. ગોળ ફોડી રે મારી ગોળી ફોડે, જુઓ જશોદા મારી ગોળી ફોડે. ઓહો, ગોળી રે ફોડીને મહિડા નાખ્યા ઢોળે, જુઓ જશોદા મારી ગોળી ફોડે. ગોળી ફોડી રે મહિડા નાખ્યા ઢોળે, જુઓ જશોદા મારી ગોળી ફોડે.
રંગ તારી પ્રીતનો, રંગ તારી જીતનો છે લાગ્યો લાગ્યો લાગ્યો. રંગ તારી રીતનો, રંગ તારી પ્રીતનો, માડી તારી ચૂંદડી. ઝીણો ઝીણો રે ઉડ્યો ગુલાલ, માડી તારી ચૂંદડી. ઝીણો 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 રે ઉડ્યો ગુલાલ, માડી તારી ચૂંદડી. રંગ તેરી રીત કા, રંગ તેરી પ્રીત કા, રંગ તેરી જીત કા હૈ. લાઈ લાઈ, રંગ તેરી રીત કા, રંગ તેરી પ્રીત કા, મારી તેરી ચૂંદડી.